શાળાએ જતા ન જતા બાળકોનું વર્ષમાં એક વખત જે છે કરવામાં આવે છે એમાં સ્ક્રીનિંગમાં ડી એટલે કે જન્મ જ્યાં બાળકનો જન્મ થાય એટલે કે ત્યાં એનું કેમ એટલે કે જન્મજાત ખોડ ખાપડ માટેનું સ્ક્રીનિંગ કરવામાં આવે છે આ ઉપરાંત ડી સ્ક્રીનિંગમાં જોવા જઈએ તો ડિઝીઝ ડિસેબિલિટી અને ડેફિશિયન્સી અને સાથે સાથે કોઈ પણ ખોડ ખાપણ માટેનું જે સ્ક્રીનિંગ જે છે એ આપણા લિસ્ટ મુજબના રોગ માટે જે છે એ કરવામાં આવતું હોય છે અનુસંધાને જોવા જોઈએ તો જાન્યુઆરી થી માંડીને આ ઓગસ્ટ સુધી જે છે અમારી ટીમ દ્વારા 2 લાખ અને 52 હજાર અંદાજિત બાળકોનું જે છે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે આ સ્ક્રીનિંગ ની અંતે 2132 જેટલા બાળકો જે છે એમાં નાની મોટી કોઈ પણ પ્રકારના રોગ અને અન્ય બાબતો જે છે જે જણાય આવેલી છે તો તેમાં પણ જો મેજર મુખ્ય રોગોની વાત કરીએ તો કુલ જે છે 136

ઓગણત્રીસ દર્દીઓ જે છે મેં શોધી કાઢ્યા છે આ ઉપરાંત ખોખલી રિમ્પ્લાન્ટ કે જન્મજાત ડહેરાસ વાળું એક દર્દી શોધેલું છે સાથે સાથે જોવા જઈએ તો અન્ય નાની મોટી જે બીમારીવાળા વાળા કુલ જે છે એ બાર દર્દીઓ જે શોધીને એમને આગળ ઉપર અમારા ટીમ દ્વારા શોધીને આંગણવાડી ખાતે તેનું રેફરલ સંદર્ભ કાર્ડ ભરીને ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર ડીઆઈસી કે જે પીડી મેડિકલ કોલેજ ખાતે બાળરોગ વિભાગમાં કાર્યરત છે ત્યાં મોકલવામાં આવે છે ત્યાંથી સંદર્ભ કાર્ડ ભરીને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત એને વિનામૂલ્યે તમામ સારવાર ઉપલબ્ધ કરાવી શકાય અને રેફરલ યુનિટ સાથે મોકલી શકાય એ માટે એનું એક પ્રમાણપત્ર અને અહીંથી એક રેફરલ કાર્ડ આપવામાં આવતું હોય છે જેમાં એને વિનામૂલ્યે તમામ સારવારનો ખર્ચો જે છે વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવી શકાય છે આ ઉપરાંત સર્જરી પછી પણ આવા દર્દીનું રેગ્યુલર ફોલોઅપ જે છે મારી આરબીએસકીની ટીમ દ્વારા જે છે કરવામાં આવતું હોય છે આ ઉપરાંત આ ડીમાં જોવા જઈએ તો સામાન્ય ચશ્માના નંબર જે છે બાળકોને આંખના કોઈ પણ રોગ હોય ચામડીના રોગ હોય વગેરેનું નિદાન પણ જે છે અમારી ટીમ દ્વારા અને ખાસ કરીને બાળકોમાં પાંડુ રોગ એટલે કે એનિમિયાનું પ્રમાણ પણ અમારી ટીમ દ્વારા શોધવામાં આવે છે સાથે સાથે સેમ અને મેમ એટલે કે માલન્યુટ્રીશન એટલે કે ખાસ કરીને પોષણની કોઈ ખામી હોય એવા બાળકો પણ અમારી ટીમ દ્વારા જે શોધીને એનું વહેલું નિદાન અને એની વહેલી સારવાર જે છે ઉપલબ્ધ કરાવવામાં આવે છે

ખાસ કરીને રૂબેલાનું ઇન્જેક્શન સાથે સાથે પોલિક એસિડની ટેબ્લેટ લેવી વગેરે સગર્ભાવસ્થા દરમિયાન દરેક સગર્ભા માતાએ પ્લાન કરવું જોઈએ આ ઉપરાંત સગર્ભાવસ્થા દરમિયાન કોઈપણ પ્રકારના વ્યસન અથવા ઘણી બધી અમુક દવાઓ કે જે ટોક્સિક હોય એ દવાઓનું સેવન પણ જે છે એ માતાએ કરવું જોઈએ નહીં આ ઉપરાંત હંમેશા પ્લાનિંગ પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને સલાહ મુજબની પ્લાનિંગ કર્યા પછી બાળકનું પ્લાનિંગ જે છે એ કરવું જોઈએ આ ઉપરાંત બાળકના વિકાસ અને પોષણ માટે ગર્ભાવસ્થાથી માંડીને બાળક બે વર્ષનું થાય ત્યાં સુધીના જે થાઉઝન્ડ ડેઝનો કન્સેપ્ટ છે તો બાળકનો ભાગનો શારીરિક અને માનસિક વિકાસ આ બે વર્ષમાં થતો હોય છે તો બે વર્ષમાં બાળકને ખાસ કરીને પોષણશભ આહાર આપવો આ ઉપરાંત સંપૂર્ણ રસીકરણ કરાવો આ ઉપરાંત બાળકને કોઈપણ પ્રકારની બીમારી જણાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવાની જે છે એ દરેક માતા પિતાએ આ પ્રકારનું ધ્યાન આપવું જોઈએ